ખેડૂત આગેવાન દ્વારા ખેડૂતના પાક નિષ્ફળ જવાને લઈ વહેલી તકે સહાય ચૂકવણી કરે તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી. મહુવા ડે કલેક્ટરને ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા, અન્ય આગેવાન દ્વારા આવેદન આપી રજૂઆત કરી. માવઠાના કમોસમી વરસાદથી સૌરાષ્ટ્રભરના ખેડૂતોના તમામ તૈયાર થયેલા પાકો તબાહ થયા. તેમાં મહુવા તાલુકામાં 15થી 17 ઇંચ જેટલો કમોસમી વરસાદ માવઠું ત્રાટકતા ખેડૂતોના કપાસ, શીંગ, ડુંગળી, કઠોળ, પશુઓનો ઘાસચારો વગેરે સંપૂર્ણ નાશ પામ્યા છે. તેથી ભરતસિંહને સરકારને તાકીદે તમામ ખેડૂતોને ખુલ્લા દિલ રાખી સહાય આપવા સૂચના કરી. રિપોર્ટર ચિરાગ ચોટલિયા, KALAM YUDDH NEWS, MAHUVA.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ 26 તારીખથી તે અત્યાર સુધી મહુવા અને સૌરાષ્ટ્રભરની અંદર મોટા પાયે માવઠાનો વરસાદ થયો. એમાં ખાસ કરીને મહુવા તાલુકાની અંદર 17થી 18 ઇંચ વરસાદ પડ્યો અને ખેડૂતોનો તમામ પાક છે એ તબાહ થઈ ગયો છે. એમાં ખાસ કરીને સિંગના પાથરા પડ્યા હતા અને સિંગ તૈયાર હતી, કપાસની વીણી તમામ ખેડૂતોને ઉતારવાની હતી, પશુનો ઘાસચારો હતો, વિવિધ જે ડાંગર કે વિવિધ જે કંઈ પાકો શાક બકાલ હતા એ 80થી 90% અને 100% નાશ પામ્યા એવા હજારો ખેડૂતો છે. એટલે સરકારને હવે અમારી સીધી વિનંતી છે કે હવે તમે આ સર્વે કરવાના, તપાસ કરવાના, એના સમીક્ષા કરવાના, કેબિનેટ બેઠક બોલાવવાનું, આવું બધું બંધ કરો અને ખેડૂતોને ઉદાર હાથે એનો ખજાનો સરકાર જો ખુલ્લો મૂકી દે તો જ ખેડૂતો બચી શકે એમ છે. હવે ખેડૂતોને જીવતા રાખવા કે ખેડૂતોને મારી નાખવા એ તો સરકારના હાથની વાત છે, પણ સરકાર જો ખેડૂતોને નહીં આપે તો આગામી દિવસોમાં અમે મહુવા, તળાજા, ભાવનગરની અંદર ખેડૂતોના મોટા સંમેલનો બોલાવી અને સરકાર સામે પાછો મોરચો પણ માંડ્યું અને ખેડૂતોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપી અને ખેડૂતોને ન્યાય અપાવીને જંપવાના છે. પણ અત્યારે સરકારને વહેલી તકે ખેડૂતોને સહાય આપવી જોઈએ એવી અમારી વિનંતી. સહાય આપો ભાઈ, સહાય આપો,
માવઠાની સહાય આપો,
સહાય આપો ભાઈ, સહાય આપો.
માવઠાની સહાય આપો.
ધન્યવાદ.